ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન નિરાકારજી. સાધકની ઊંચી સ્થિતિ જ્ઞાનથી ઉત્તમ સાધના થાય છે. હે સાધક, તે ભલે આત્મા સાત્કાર કર્યો હોય, પણ જ્યાં સુધી બ્રહ્મ સાત્કારની સ્થિતિ પ્રાપ્ત થઈ નથી ત્યાં સુધી તું તારા શરીરની બધી જ જરૂરિયાતને ખાવા, પીવા, પહેરવા, ઓઢવા વગેરે તું તારા શરીરને કરીને, એટલે કે જાત મહેનત કરી પૂરી પાડજે. એવો ખોટો બચાવ નથી કરવો કે મારા અન્ન જળ બાકી હશે તે પૂરા થાય છે. અરે, એ તારા અધૂરા રહેલા અન્ન જળ ખતમ થઈ ગયા ત્યારે તો હવે તું ઈશ્વરને રસ્તે જઈ રહ્યો છે. જો જરાક તો વિચાર કર, જે બીજા મનુષ્ય જે શરીર વડે અન્નજળ મેળવે છે તે અન્નજળ તારા શરીરમાં જઈને તારા લોહીમાં ભળશે. તે બીજા મનુષ્યના શરીર સહિત તારા વીર્યમાં જઈ, ઓજસમાં જઈ, તારી અંદર પ્રવેશ કરીને તે અન્નજળ પૂરું પાડનાર તમામ વ્યક્તિઓના વિચારો તમારામાં પ્રવેશશે. એક પછી એક વિચારો તારા આ મહા મહેનત શુદ્ધ થયેલા અંતકરણને બગાડી નાખશે અને તને અધોગતિએ લઈ જઈ તારા ધ્યેયથી દૂર કરી નાખશે. સાધકને જ્યારે સમજાય છે કે આત્મામાંથી જ ઈચ્છા ઉઠે છે ત્યાં સુધી શરણાગતિ થઈ શકતી નથી. કેમ કે આત્મા જ્ઞાની ઈચ્છા અને પરમાત્માની ઈચ્છામાં જ બહુ જ ફરક હોય છે. આત્માની ઈચ્છા અને પરમાત્માની ઈચ્છામાં બહુ જ ફરક હોય છે. જ્યારે સાધક વ્યવહાર તરફની મનની ઈચ્છાઓને સહેજ ભાવે પરમાત્મામાં મેળવીને સાધનામાં આગળ વધે છે ત્યારે તેને આધ્યાત્મિક માર્ગની આત્માની ઈચ્છાઓ થાય છે. જ્યાં સુધી આત્માની ઈચ્છાઓ હોય છે ત્યાં સુધી સાધકને કંઈકનું કંઈક સાધન વસ્તુની જરૂર કરવું પડે છે, જરૂર કરવી પડે છે. પરંતુ સંયમની પરિપક્વતાએ અંતે સાધનાએ તેમજ આત્માની ઈચ્છાઓ છૂટી જાય છે. તે વેળા ફક્ત સાધકની શરણાગતિ અને ઈશ્વરની ઈચ્છા, આ બે જ વાતો રહે છે. આ અંતે ઈશ્વર પોતાની દયા વડે તે શરણાગતને પોતાના સત્ય આનંદ સ્વરૂપમાં મેળવી દે છે. પ્રભુના શરણે જવાથી સર્વે પાપ છૂટે છે. આ ગીતા અધ્યાય 18:66માં કહે છે, હે અર્જુન, તું સર્વે ધર્મ છોડીને તું મારા એકના શરણે આવ, હું તારા સર્વે પાપો છોડાવી દઈશ. તો ફક્ત ઈશ્વરી તત્વને જે જાણવાની ઈચ્છા વાળો સાધક ભલેને તે અભણ હોય અને બીજા તત્વજ્ઞાની સાધક ભલે ઘણું જ ભણેલો હોય, પરંતુ સાચું તત્વજ્ઞાન પામ્યા પછીની બંનેની વાતો સરખી જ હોય છે. હા, તે બંનેમાં શરૂઆતમાં તો જરૂર ફેર જેવું લાગે છે, પણ શી બાબતમાં? જગત તરફથી મળતા માન અને પ્રતિષ્ઠામાં. પરંતુ સાચો સાધક તો માન અને પ્રતિષ્ઠાને ભૂખ્યો હોતો જ નથી. તેથી તેને અભણ છું તેવું દુઃખ જરાય લાગતું નથી અને તે જલ્દી ઈશ્વરી તત્વને દિવ્ય આનંદ મેળવવા લાગે છે. ભણેલાને તો કદાચ વચ્ચે રોકાવું પડે છે, પોતાની ઈચ્છાથી નહીં તો બીજાની ઈચ્છાથી, પરંતુ તેનો સાચો વિરહ તેને બહુ જ રોકાતો અટકાવી ને ઈશ્વર તરફ ખેંચે છે અને દિવ્ય આનંદ પમાડે છે. દિવ્ય આનંદ જોવા દિવ્ય ચક્ષુ જોઈએ છે. આ ગીતા અધ્યાય 11:8માં પુરાવો છે. અર્જુનને દિવ્ય દ્રષ્ટિ દીધી હતી. આપને આ દિવ્ય દ્રષ્ટિ દીધી છે. આ સુરતાને તમે જ્યાં લગાડો ત્યાં મતલબ કે દેખાય છે. આ આંખે તે જે સામે દેખાય એ દેખાય છે, પણ આને તમે મતલબ કે પાછળ મતલબ કે જે જ્યાં લગાડવું હોય ને તો એટલે એ દેખાય છે. તો આપને ભગવાન એવી દિવ્ય દ્રષ્ટિ દીધી છે. તો સાધક જેમ જેમ ઈશ્વર તરફ જવા વધુ ને વધુ તૈયારી કરે છે, તેમ તેમ પોતે પોતાના પ્રાણને વધુ ને વધુ સ્થિર રાખીને એકાગ્રતા રહે છે. એક પણ શ્વાસ તમારી જાણ બહાર ન જાય આવું સતત તમે મતલબ કે યાદ રાખો. 7 દિવસ જુઓ મજા.
પરંતુ એથી આગળ વધીને જે સાધક પોતે પોતાના પ્રાણમાં પણ પોતાનો જ દિવ્ય તત્વને જોવા ઈચ્છતો હોય, તેણે પોતાના શ્વાસોશ્વાસ સાથે સતત જાગૃત રહેવું જોઈએ અને સતત તેને ઓછી ગતિવાળો રાખવાની કોશિશ કરવી જોઈએ. સાધકને જ્યાં સુધી શ્વાસોશ્વાસે નિંદ્રાના સમયમાં ઘરડ ઘરડ અવાજ આવે છે, ત્યાં સુધી તે પોતાના પ્રાણને સ્થિર કરી શકતો નથી. પ્રાણને સ્થિર કરવો હોય એ જ પ્રથમ પગથિયું છે અને પ્રાણને વિસ્તૃત કરવો એ બીજું પગથિયું છે. પ્રાણાયામ માટે ગીતા અધ્યાય 5 27-28માં વાંચો કે હે અર્જુન, પ્રાણ અપાન સમાન કર. તો હવે જ્ઞાન વિશે જાણો. હે સાધક, સત્ય માનજે કે પોપટિયા જ્ઞાનથી અહંભાવ આવે છે અને લોકસણા વધે છે, શરીરની જરૂરિયાતો વધે છે. જ્યારે આત્મા જ્ઞાનથી અહંભાવ છૂટી જાય છે, લોકસણાય નાશ પામે છે, શરીરની જરૂરિયાતો ઘટી જાય છે, અંતે ચિત્તમાં આનંદ આવે છે. આત્મા જ્ઞાનની ઈચ્છાવાળા સાધકે જેમ બને તેમ વધુને વધુ મૌન, ઉપવાસ ને એકાંતમાં રહેવું જોઈએ. પણ એનો અર્થ એવો થતો નથી કે પોતાની ફરજમાં કર્મને છોડી દેવા નથી. કેવળ ઈશ્વર જીવાડે તેમ જીવવું એ જ સાચી સાધના છે. કર્મમાં કુશળતા એ જ યોગ છે. કર્મનું ફળ તજવું તે મોક્ષ છે. આ ગીતા અધ્યાય 2 શ્લોક 50-51માં પુરાવો છે. તો પ્રત્યેક મનુષ્યમાં જ્ઞાન તો છે જ, પરંતુ તેના પ્રકાર જુદા જુદા છે. મનુષ્યની ભાવના પ્રમાણમાં તે જ્ઞાન પોતાનું રૂપાંતર કરે છે. જે વ્યવહાર ગયેલા છે તેને વ્યવહારિક જ્ઞાન હોય છે અને જે ઈશ્વર ગયેલા છે તેને ઈશ્વરી જ્ઞાન છે. તેમાં પણ કેટલાક જ્ઞાન મેળવવાથી મળેલું હોય છે, જ્યારે કેટલાક જ્ઞાન ઈશ્વરની દયાથી બક્ષિસ મળેલું હોય છે. બક્ષિસ મેળવેલ જ્ઞાનનો આત્મા જ્ઞાન કહેવાય છે, જ્યારે વાંચી સાંભળી મેળવેલા જ્ઞાનને પોપટિયું જ્ઞાન કહેવાય છે. ને આ પોપટિયા જ્ઞાનથી આત્મા પોતાનો કે બીજાનો આત્માને જ્ઞાન સમજાવી શકતો નથી. તો ઉત્તમ સાધના વિશે જાણો. ભગવાને જે વેળાએ જે ફરજ મુજબના કર્મ જેના થાય છે તે વેળાએ તે કાર્ય કરવા અને જે વેળાએ કાર્યોના ફળરૂપી જે જે ભોગની નજીક રાખે તે વેળા તે તે ભોગ ભોગવવા, પરંતુ અહંભાવની આસક્તિ અને મમતાથી દૂર રહીને દરેક શ્વાસે શ્વાસે પરમાત્માનું સ્મરણ કરવું, આનું નામ જ ઉત્તમ સાધના. દરેક શ્વાસ પોતાની જાણ બહાર ન જાય, આ મોટા મોટી સાધના છે. નક્કી માનજો કે તમે ભગવાનના સાચા વારસદાર બની જશો. તેના તરફ જવું હોય તો તેના બનીને રહો. તેની જ ઈચ્છામાં તમારી ઈચ્છાને મેળવી દો. હે સાધક, જ્યાં સુધી તમારે તપ કરવું પડે છે, ત્યાગ કરવો પડે છે, યોગ કરવો પડે છે, સાધના કરવી પડે છે, ભજન કરવું પડે છે અને જપ કરવા પડે છે, અથવા ન કરી શકાય તો તે કર્મકાંડની ક્રિયાઓ કરવા માટે ઈચ્છા છે, ત્યાં સુધી જરૂર માનજો કે તમારા અંતઃકરણમાં મમતા છે, આસક્તિ છે અને અહંભાવ છે. પરંતુ જ્યારે તે કર્મકાંડ છૂટી જશે ત્યારે અંતઃકરણમાંથી મમતા, આસક્તિ અને હું કરતાપણાનો અહંભાવ નાશ પામશે. ત્યારે તે વેળા તમે કેવળ ભગવાનના શરણાગતિ પ્રાપ્તિ થઈ સમજો. ત્યારે તમે ભગવાનના સાચા ભક્ત બન્યા હશો સમજો. આ ગીતા અધ્યાય 18:66માં પુરાવો છે. તો ભગવાનને પામવાની ઈચ્છાવાળા બધા જીવાત્માઓને હું તો ગુરુ જ માનું છું. તેમાં પણ સંસારની ફરજમાં રહીને જે ઈશ્વર તરફ દ્રષ્ટિ રાખે છે તેવા ગુરુને કોટી કોટી વંદન હો. જો તમારે તમારું સત્ય સ્વરૂપને પામવું હોય તો આત્મા જ્ઞાનને પામો અને આત્માને જ પામવા માટે બીજા ભરાઈ ગયેલા કર્મકાંડને કાઢી નાખો. બીજા બધા મતલબ ખોટા આ કર્મકાંડ છે, એ જ્યાં સુધી હશે ત્યાં સુધી આત્મા જ્ઞાન જીવનમાં નહીં ઉતરે. જે હાથમાં તમે પથ્થર જડ વસ્તુ પકડી રાખો છો, તે જ હાથમાં સાકરરૂપી ચેતન પ્રભુને સમજણ કેવી રીતે પકડી શકશો? જડ છોડો અને ચેતન પકડો. ભક્તિ કરવી હોય તો આસક્તિ છોડી દો. ઈશ્વરને પામવા હોય તો નાશવંત છોડી દો. આ માયા તેને નાશવંત કહેવાય. આ આંખે જે દેખાય છે તે માયા છે. તેનો સંસાર સેવા સમજીને કરો, પણ તેની આસક્તિ છોડી દો. એક જ વખત સમજી લો કે આ જડ વસ્તુ બધું જ નાશ થવાની છે, પણ તમે તેને સાચા ભાવથી અમલ કરો તો જ ભગવાનના દિવ્ય આનંદને પામી શકશો. ભગવાનના ભક્તને ખરાબ પ્રતિકૂળતા કેવી, તેને તો બધું જ સારું અનુકૂળતા જ દેખાય છે અને તેમાં જ તેનું હિત સમાયેલું છે. અગર જો કોઈ ભક્તને જીવનનો કોઈ પણ પ્રસંગ ખરાબ લાગતો હોય તો જરૂર માનજો કે તે ઈશ્વરનો ભક્ત નથી, પરંતુ ઈશ્વરની માયાનો ભક્ત છે. માયા પ્રત્યેનું મમત્વ છોડવા સિવાય માયાપતિ એવા ઈશ્વરનો દિવ્ય આનંદ કદાપી પ્રાપ્ત થતો નથી. બસ વિચાર, વાણી અને વર્તન આપોઆપ છૂટી જાય ને આનંદમાં ડૂબી જાય. સંસાર વ્યવહારનો માનવી દયાભાવથી, સેવાભાવથી કે દાનભાવથી જે કાંઈ પદાર્થ આપશે તે તમે તેમ તમારી આજુબાજુના બીજા મનુષ્ય જોઈ શકશે, જાણી શકશે ને સાચો સંત સાચા સાધકને જે વસ્તુ જ્ઞાન આપશે તે બીજા મનુષ્ય તો નહીં જોઈ શકે, નહીં જાણી શકે, પરંતુ સાધક પોતે પણ તરતમાં તો નહીં જ જાણી શકે, કારણ કે એને વિશ્વાસ નહીં આવે. સાચા સાધુ પરમાત્માના દર્શન કરાવે તો મતલબ કે એનું નામ, રૂપ કે આકાર નથી એવાના દર્શન કરાવે, એટલે જલ્દી એને વિશ્વાસ ના આવે. પણ ધન્ય હો એ નિરાકાર ગુપ્ત પદાર્થના સ્વામી એવા સાચા સંતને કે જે નિરાકાર પદાર્થ મળ્યા પછી જગતના બીજા તમામ પદાર્થો તુચ્છ લાગે છે. તે નિરાકાર પદાર્થ છે તે સંતની કેવળ દિવ્ય દ્રષ્ટિ છે, જે બહારના વિષયોમાં આસક્તિવાળા લોકો અંતઃકરણમાં જે સુખ મેળવે છે તે કરતાં અનંત ગણું સુખને બ્રહ્મયોગમાં જોડાયેલા ચિત્તવાળો અનુભવે છે. આ ગીતા અધ્યાય 5:21માં પુરાવો છે. તો માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી 72,000 નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડી છે, જે આ ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા. તો સૂક્ષ્મણા નાકમાંથી બંને બાજુથી એક સરખો શ્વાસ આવે એને સૂક્ષ્મણા કહેવાય. તો આ સૂક્ષ્મણા વડે પરમાત્માનું જ્ઞાન માટે ત્યારે ધ્યાન કરવું, ત્યારે કાને બિલકુલ સાંભળવું નહીં ને આંખેથી કોઈને જોવું નહીં ને મોઢેથી કાંઈ બોલવું નહીં. જે નામ, મંત્ર કે રૂપને જોવાનું બંધ કરવાથી આમ ઓજસ આભામંડળના તરંગોનું પ્રમાણ ખૂબ જ વધશે. તેથી આધ્યાત્મિક, આદિદૈવિક, આદિભૌતિક દુઃખો મટે છે. તે તરંગોની મૂડી આમ આકાશમાં જમા થાય છે. તે હાલમાં અને પછીના અનેક જન્મ કામ આવે છે. તે મોટી સેવા છે. તે મૂડી આ ઈંગલા પિંગલા વડે સૂક્ષ્મણા ખોલી અને આ સુરતાને અહીંયા દ્રષ્ટિ ફેરવી અને પછી નાભીમાં જાઓ, તેમાંથી ઓજસનો તરંગો નીકળે એ આકાશમાં જમા કરો. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યની વચ્ચે આપણા ઉપર કૃપા કરી આવો મનુષ્ય દેહ બનાવી ને પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે તો હજી બીજા દેવી દેવતાની સ્પર્ધામાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.